જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે માતાજીના ચંડી પાઠ વિશે જાણીશું અને ચંડી પાઠના કુલ તેર અધ્યાય વિશે માહિતી મેળવીશું. ચંડી પાઠ એટલે માતાજીનું પ્રત્યક્ષ અને વાંગમય સ્વરૂપ. મિત્રો, ચંડી પાઠના તેર અધ્યાયની અંદર અલગ અલગ દેવી સ્વરૂપનું વર્ણન કરવામાં આવ્યું છે. મિત્રો, તમને એક એવી નાની અરજ છે કે કમેન્ટ બોક્સમાં તમારી કુળદેવીનું નામ લખી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરજો. મિત્રો, આ ચંડી પાઠમાં તમારે પણ તમારી કુળદેવીનું સ્મરણ કેવી રીતે કરવું, જેનાથી આપણે આપણી કુળદેવી આપણા પર પ્રસન્ન થાય તેના વિશે પણ માહિતી આપવામાં આવી છે. ચંડી પાઠ કરવાથી મિલન તત્વોની રક્ષા થાય છે, ઘરનું વાતાવરણ મંગલમય બને છે, સુંદર વિચારોની પ્રાપ્તિ થાય છે. શ્રદ્ધાથી મા અંબાના કોઈ પણ સ્વરૂપની પૂજા કરવાથી તેની સર્વ મનોકામના માતાજી પરિપૂર્ણ કરે છે. વાણીથી જેનું વર્ણન થઈ શકે તેને વાંગમય સ્વરૂપ કહેવામાં આવે છે. એટલે જ ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યક્ષ વાંગમય સ્વરૂપ માનવામાં આવે છે. તેવી જ રીતે ચંડી પાઠને પણ માતાજીનું વાંગમય સ્વરૂપ માનવામાં આવે છે. માતાજીના યજ્ઞોમાં પણ ચંડી પાઠના શ્લોકો બોલીને આહુતિ આપવામાં આવે છે. માતા પર દૈતમ આ જગતમાં માતાને પરમત્વ અને પરમ દેવત્વ માનવામાં આવે છે. માતૃશક્તિની ઉપાસના દરેક ધર્મના અલગ અલગ નામોથી કરવામાં આવે છે. વૈષ્ણવો યમુની રૂપે, જૈનો પદ્માવતી રૂપે, ખ્રિસ્તીઓ મેરી રૂપે. માતૃશક્તિ વગેરે જીવન શક્ય નથી. શિવના પરમ ઉપાસક આદિ શંકરાચાર્ય પણ તે જ શક્તિની આરાધના કરતા કહે છે, ગતિત્વ ગતિત્વ તમેકવા ભવાની. હે ભવાની, જીવો માટે, ઉપાસકો માટે તેનો પરમ ગતિ છે. આજે આપણે ચંડી પાઠમાં તેર અધ્યાયના મહિમા વિશે જાણીશું. ચંડી પાઠના લેખક માર્તંડ મુનિને ચંડી પાઠ કરતા પહેલા કવચ, અલર્ગ, કિલક, ન્યાસ, માળા, ધ્યાન, આસન, પૂજા વગેરે કરવામાં આવે છે. આ તો ચંડી પાઠ સમગ્ર વર્ષ દરમિયાન ગમે ત્યારે કરી શકાય છે, પરંતુ નવરાત્રિ દરમિયાન ચંડી પાઠનું ફળ વિશેષ મળે છે. પ્રથમ અધ્યાય, આમાં મહાકાળી માતાનું ધ્યાન ધરવામાં આવે છે. મહાપ્રલય સમયે શેષ શૈય ઉપર પોઢેલા નારાયણની નાભીમાંથી બ્રહ્માજી પ્રગટ થાય છે. આ સમયે મધ અને કૈટભ નામના દૈત્યો ઉત્પન્ન થાય છે. બ્રહ્માજીને ડર લાગવાથી યોગ માયાની સ્તુતિ કરે છે. યોગ માયા નારાયણને જાગૃત કરે છે. પાંચ હજાર વર્ષ સુધી મધુ કૈટભ નારાયણ સાથે યુદ્ધ કરે છે. અંતે નારાયણ તેમનો વધ કરે છે. બીજો અધ્યાય, આમાં મહાલક્ષ્મી માતાનું ધ્યાન ધરવામાં આવે છે. મહિષાસુર દેવોની પરાજિત કરી ઇન્દ્ર બન્યા, આથી તેઓ માતાજીની સ્તુતિ કરી. આ દેવી નારાયણની ભ્રતકોટીમાં ઉત્પન્ન થઈ હતી.
આ દેવીને મહિષાસુરની સેનાનો વધ કર્યો હતો. ત્રીજો અધ્યાય. આમાં કમલાસન પર બેઠેલા જગદંબાને વંદન કરી તેનું ધ્યાન ધરવામાં આવે છે. મહિષાસુર પોતાની સેનાના નાયક ચિરુક્ષને લઈ અને આવે છે. મહિષાસુર પોતાની માયા વડે પાડાનું સિંહ એક અલગ સ્વરૂપ લઈને માતાજી સાથે યુદ્ધ કરવામાં લાગે છે. માતાજીએ મહિષાસુરનો વધ કર્યો. આ અધ્યાયમાં યુદ્ધનું સુંદર વર્ણન કરવામાં આવ્યું છે. ચોથો અધ્યાય. આમાં જ્યાં નામની દુર્ગા ધ્યાન કરવામાં આવે છે. મહિષાસુરના મૃત્યુથી આનંદિત દેવો માતાજીની સ્તુતિ કરે છે. આ સ્તુતિને શક્રાદય સ્તુતિ કહેવામાં આવે છે. નવચંડી વગેરે માતાજીના યજ્ઞોમાં પૂર્ણાહુતિ સમયે બ્રાહ્મણો આ અધ્યાય માટેથી રાગમાં બોલતા હોય છે. આ અધ્યાયને નિત્ય પાઠ કરવાથી માતાજીની કૃપા પ્રાપ્ત થાય છે. પાંચમો અધ્યાય. આમાં પાર્વતીના શરીરમાંથી ઉત્પન્ન થયેલા સરસ્વતી માતાનું ધ્યાન ધરવામાં આવ્યું છે. પાંચમા અધ્યાયને દેવી સ્તુતિ કહે છે. માતાજીના અલગ અલગ સ્વરૂપો નમસ્કાર કરવામાં આવે છે. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. આ પ્રમાણે અનેક સ્વરૂપોનું વર્ણન કરવામાં આવ્યું છે. માતાજી અને શુભ નિશુભ નામના દૂતોનો સુંદર સંવાદ વર્ણવ્યો છે. છઠ્ઠો અધ્યાય. આ અધ્યાયમાં પદ્માવતી માતાનું ધ્યાન ધરવામાં આવ્યું છે. આ અધ્યાયમાં માતાજીના ધૂમલોચનનો વધ કરે છે. સાતમો અધ્યાય. આ અધ્યાયમાં માતંગી મોઢેશ્વરી માતાનું ધ્યાન ધરવામાં આવ્યું છે. માતાજી ચંડ અને મુંડને મારે છે માટે તેનું નામ ચામુંડા પડે છે. આ અધ્યાયમાં યુદ્ધનું વર્ણન કરવામાં આવ્યું છે. આઠમો અધ્યાય. આ અધ્યાયમાં સર્વ પ્રકારની સિદ્ધિઓ આપનારી ભવાની માતાજીનું ધ્યાન ધરવામાં આવે છે. રક્તબીજ નામના દૈત્ય કોઈનાથી મરતો ન હતો. વરદાન પ્રમાણે તેના શરીરમાંથી જેટલા લોહીના ટપકા પડે એટલા દૈત્ય ઉત્પન્ન થાય. આને મારવા ચામુંડા દેવી આ દૈત્યને પોતાના મુખમાં લઈ તેનો લોહી ગટગટાવી તેનો વધ કર્યો હતો. નવમો અધ્યાય. આ અધ્યાયમાં શ્રીમૂર્તિ એવા અર્ધચંદ્રને ધારણ કરી અને ત્રણ નેત્રવાળા આંબાનું ધ્યાન ધર્યું છે. અને આ અધ્યાયમાં પણ યુદ્ધનું સુંદર વર્ણન છે. અનેક પ્રકારના આયુધોને ધારણ કરી અંબાદેવી નિભંગ નામના બલવાન દૈત્યનો વધ કરે છે. દસમો અધ્યાય. આ અધ્યાયમાં શિવ શક્તિ એવી કામેશ્વરી માતાની અંબાનું ધ્યાન ધરવામાં આવ્યું છે. આ અધ્યાયમાં પણ યુદ્ધનું સુંદર વર્ણન છે. માતાજી શુભ નામના દૈત્યનો વધ કરે છે અને જેઓ ગંધર્વ પૃષ્ઠ વૃત્તિ કરી અને માતાજીની સ્તુતિ કરે છે. અગિયારમો અધ્યાય. આ અધ્યાયમાં ભક્તોને અભય આપનાર ભુવનેશ્વરી દેવીનું ધ્યાન ધરવામાં આવે છે.
આમાં માતાજીના વર્ણન કરતા સુંદર શ્લોક આપેલા છે. દેવો સાથે મળી માતાજીને વંદન કરે છે અને પોતાના મનોભાવો માતાજીને અર્પણ કરે છે. આ અધ્યાયમાં નારાયણી, ગૌરી, બ્રહ્માણી, બહુચરાજી, કૌમારી, વૈષ્ણવી, વારાહી, ઇન્દ્રાણી, ચામુંડા, લક્ષ્મી, સરસ્વતી જેવી અનેક દેવીઓના વાહનો તથા સ્વરૂપોનું વર્ણન કરવામાં આવ્યું છે. બારમો અધ્યાય. આમાં ચંદ્રને ધારણ કરનારી માં દુર્ગાનું સુંદર વર્ણન છે. આ અધ્યાયમાં માતાજી સ્વરૂપે સ્વમુખે ચંડીપાઠ મહિમાનું વર્ણન કરે છે. માતાજીની ભક્તિથી કઈ કઈ શક્તિઓ પ્રાપ્ત થાય છે તેનું સુંદર વર્ણન માતાજીએ કર્યું છે. આ અધ્યાયને ચંડીપાઠની ફલસ્તુતિ કહેવામાં આવે છે. માતાજી કહે છે, જે નિત્ય મારી ભક્તિ કરે છે તેને ધન, કુલદીપક, ધાર્મિક બુદ્ધિ અને શુભ વિચારો તથા મુક્તિથી પ્રાપ્ત થાય છે. હું લક્ષ્મી બની અને તેના ઘરને પાવન કરું છું. પાપીઓને કુબુદ્ધિ અને તેની દરિદ્રતા આપું છું. તેરમો અધ્યાય. આ અધ્યાયમાં શિવા નામની દેવીનું ધ્યાન ધર્યું છે. સુરત નામના રાજા અને વૈશ્ય નામના ભક્તએ માતાજીની અલગ અલગ વરદાનો આપે છે. માર્તંડ મુનિએ સાતમો શ્લોક માતાજીને સંપૂર્ણ ચરિત્રને વર્ણવે છે. ચંડી પાઠ કરવાથી અથવા કોઈ વિદ્વાન બ્રાહ્મણ પાસે કરાવવાથી મિલન તત્વોની રક્ષા થાય છે. ઘરનું વાતાવરણ મંગલમય બને છે. સુંદર વિચારોની પ્રાપ્તિ થાય છે. માતાજી ભવસાગર પાર કરાવનાર છે. જે ભક્ત શ્રદ્ધાથી મા અંબાના કોઈ પણ સ્વરૂપની પૂજા કરે છે તેની સર્વ મનોકામના માતાજી પરિપૂર્ણ કરે છે. ચંડી પાઠ સંસ્કૃતમાં ના આવડે તો ગુજરાતીમાં તેનું ભાષાંતર વાંચવાથી પણ મા પ્રસન્ન થાય છે. ચંડીપાઠનું પુસ્તક માત્ર ચોપડી નથી, પરંતુ આ અંબામાનો પ્રત્યક્ષ વાંગમય સ્વરૂપ છે. મા અંબા સૌના પર કૃપા કરે એવા શ્રદ્ધાથી જાતે જય જય અંબે. મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરો. મિત્રો, હવે આપણે મળીશું એક નવી વાર્તામાં. ત્યાં સુધી સૌને મારા જય માતાજી.